નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર એક, સેમેસ્ટર બે, સેમેસ્ટર ચાર અને સેમેસ્ટર છના વિવિધ કોર્સની જે પરીક્ષાઓ યુજી અને પીજીની અંદર રેગ્યુલર સાથે સાથે એટીકેટીની જે પરીક્ષાઓ લેવામાં આવી હતી એ પરીક્ષાઓના રિઝલ્ટ ક્યારે આવશે એ અંગે પરીક્ષા નિયામક જે છે આપણા મિતુલ દેલિયા સાહેબશ્રીએ જે અપડેટ આપી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. તમામ વિદ્યાર્થી મિત્રો જે ચેનલ છે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમામે તમામ આવી અપડેટ છે એ તમને સૌપ્રથમ આના થ્રુ મળી રહેશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અંદાજે એક પોઈન્ટ પાંચ લાખ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. યુનિવર્સિટી દ્વારા તે લેવાની ત્રીજા તબક્કાની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. એટલે કે યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમ પ્રથમ તબક્કાની અંદર પરીક્ષાઓ લેવામાં આવી હતી, જેની અંદર સેમેસ્ટર છ યુજીની અંદર અને સેમેસ્ટર ફોર પીજીની અંદર પરીક્ષાઓ લેવામાં આવી હતી. એનું પરિણામ ક્યારે આવશે એના વિશે પણ આપણે વાત કરીશું. એના પછી બીજા તબક્કાની અંદર યુજીની અંદર સ્નાતક કક્ષાએ સેમેસ્ટર ચારની પરીક્ષાઓ લેવામાં આવી હતી અને ત્રીજા તબક્કાની અંદર યુજી અને પીજી સેમેસ્ટર ટુની જે પરીક્ષાઓ છે એ લેવામાં આવી હતી. અનુસ્નાતક સેમેસ્ટર ટુની જુદી જુદી સાઠ જેટલી પરીક્ષાઓ તાજેતરમાં જ શરૂ કરાઈ હતી. સ્નાતક અને અનુસ્નાતકની આ પરીક્ષાઓ હતી, જેની અંદર અંદાજે દોઢ લાખ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને આ પરીક્ષાઓ છે એ પણ શાંતિપૂર્વક માહોલની અંદર પૂરી કરવામાં આવી છે. હવે આપણે જોઈએ કે રિઝલ્ટ છે એ ક્યારે જાહેર થશે. પહેલાં હું અહીંયા તમને દેખાડું છું અને પછી એક બીજું કટિંગ છે મારા જોડે, એની અંદરથી પણ હું તમને ઇન્ફોર્મેશન આપું છું. યુનિવર્સિટીના પરીક્ષા નિયામક પહેલાં અહીંયા લખ્યું છે, વેકેશનમાં સ્નાતક સેમેસ્ટર છ, અનુસ્નાતક સેમેસ્ટર બેના પરિણામો જાહેર કરાશે. સ્નાતક સેમેસ્ટર છના પરિણામો જાહેર કરાશે, અનુસ્નાતક સેમેસ્ટર બેના પરિણામો જાહેર કરાશે. આ ઉપરાંત જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓના પરિણામ બાકી છે એ પણ જાહેર કરવામાં આવશે, એના વિશે અપડેટ આપવામાં આવેલી છે. યુનિવર્સિટીના પરીક્ષા નિયામક મિતુલ દેલિયાએ જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં લેવામાં આવેલી સેમેસ્ટર છ, સ્નાતક સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારની પરીક્ષાઓના પરિણામ તૈયાર કરવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. એટલે કે આ વખતે યુનિવર્સિટી દ્વારા સેન્ટ્રલાઇઝ ઓબ્ઝર્વેશન પદ્ધતિના કારણે જે પરિણામ છે એ તૈયાર કરવાની કામગીરી છે એ પૂરજોશમાં ચાલી રહી છે, જે પૂર્ણતાના આરે છે. વેકેશન દરમિયાન આ પરીક્ષાઓના પરિણામો જાહેર કરવામાં આવનાર છે. એટલે કે યુનિવર્સિટી દ્વારા જે ઉનાળુ વેકેશન ચાલુ થનાર છે નવમી મેથી, એ વેકેશન દરમિયાન જે આ પરિણામો છે એ જાહેર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવનાર છે, જેથી કરીને સ્નાતક કરેલા વિદ્યાર્થીઓ અનુસ્નાતક અભ્યાસક્રમોમાં શરૂ થનાર પ્રવેશ પ્રક્રિયામાં સમયસર ભાગ લઈ શકે. આ ઉપરાંત સ્નાતક થયેલા વિદ્યાર્થીઓ સરકારની વિવિધ સરકારી નોકરીઓમાં પણ અરજી કરી શકે છે. એટલે કે આ વખતે કેવું છે, તમારે જો સ્નાતક પછી અનુસ્નાતકની અંદર એડમિશન લેવું હોય તો તમારે જે જીકાસ પોર્ટલ છે એના પર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તો તમારે આ પણ જે તમામ પ્રક્રિયાઓ છે એની અંદર કોઈપણ પ્રકારની તકલીફ ના થાય એ માટે તમારું પરિણામ છે એ સમયસર જાહેર કરી દેવામાં આવશે. અને જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતીની અંદર તમારે ફોર્મ ભરવાનું હોય તો તમે એ ફોર્મ ભરી શકો, એ માટે પણ પરિણામો છે એ જલ્દી બહાર પાડવામાં આવશે. અત્યાર સુધીમાં જે પરીક્ષાઓ લેવામાં આવી છે તેના પરિણામો તબક્કાવાર યુનિવર્સિટીના પરીક્ષા પરીક્ષા વિભાગ દ્વારા જાહેર કરવામાં આવનાર છે. એટલે કે જે પરીક્ષાઓ પહેલાં સેમેસ્ટર એકનું પરિણામ જાહેર થશે, એ પછી સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર છનું પરિણામ, પછી સ્નાતક સેમેસ્ટર ચારનું પરિણામ અને પછી સ્નાતક સેમેસ્ટર બેના પરિણામો છે એ જાહેર કરવામાં આવશે. હવે જે બીજી અપડેટ છે એ હું તમને અહીં આપી દઉં, તો આપણે આગળ જઈએ અને તમને જે બીજી અપડેટ છે એ આપી દઉં. તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવાતી સ્નાતક અને અનુસ્નાતકની વિવિધ સાઠ પરીક્ષાઓ પૂર્ણ. જે આ સાઠ પરીક્ષાઓનો ત્રીજો તબક્કો હતો એની અંદર દોઢ લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, એ શાંતિપૂર્ણ માહોલની અંદર પૂર્ણ થઈ ગયો છે. સેમેસ્ટર એકના મોટા ભાગના પરિણામો તૈયાર થઈ ગયા હોવાથી આગામી દિવસોમાં યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવશે. એટલે કે જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ છે અને અનુસ્નાતક અને સ્નાતક કક્ષાએ એમના પરિણામ છે એ હજુ સુધી આવ્યા નથી, પરંતુ એ પરિણામો છે એ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયા છે અને હવે તબક્કાવાર યુનિવર્સિટીની વેબસાઇટ પર આજથી અથવા તો કાલથી જ જાહેર કરવાનું જે ચાલુ છે એ થઈ જશે. અને આપણે થોડું ડિટેલની અંદર જોઈએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા ઉત્તર ગુજરાતમાં પાંચ જિલ્લામાં આવેલી કોલેજો અને યુનિવર્સિટીના વિવિધ વિભાગોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની પ્રથમ અને બીજા તબક્કાની પરીક્ષાઓ લીધા બાદ સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર બેની જુદી જુદી સાઠ પરીક્ષાઓ તાજેતરમાં જ શરૂ કરવામાં આવી હતી, જેમાં અંદાજે દોઢ લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. ત્યારે મંગળવારે આ પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. ત્યારે આ સાથે જ યુનિવર્સિટીની મોટાભાગની પરીક્ષાઓ આજે પૂરી થઈ ગઈ છે અને વેકેશન ગાળામાં મેડિકલની સપ્લિમેન્ટરી પરીક્ષાઓ જે બાકી છે તે લેવામાં આવનાર છે. તો સૌપ્રથમ સેમેસ્ટર એકના પરિણામો મોટાભાગે તૈયાર કર્યા હોવાથી ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે એવું પરીક્ષા નિયામક મિતુલ દેલિયા સાહેબશ્રીએ જણાવ્યું હતું. તો હવે તમને અહીંયા મોટા મોટા કહી દઉં તો જે પણ વિદ્યાર્થીઓ એમના પરિણામની રાહ જોઈ રહ્યા છે એમના માટે સૌપ્રથમ સેમેસ્ટર એકના પરિણામો યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવશે, જે એકથી બે દિવસની અંદર યુનિવર્સિટીની વેબસાઇટ પર પબ્લિશ થવાના ચાલુ થઈ જશે. એના પછી સેમેસ્ટર છ એટલે કે બીએ, બીકોમ, બીએસસી વગેરેના જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર છ એમના પરિણામો, એના સાથે સાથે એમએ, એમકોમ, એમએસસીના જે સ્ટુડન્ટ છે સેમેસ્ટર ચારના એમના પરિણામ જાહેર થશે. એના પછી જે વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી વગેરેની અંદર સેમેસ્ટર ચારની પરીક્ષાઓ આપી છે એ વિદ્યાર્થીઓના પરિણામ જાહેર થશે. અને અંતમાં સેમેસ્ટર બે યુજી અને પીજીના જે પરિણામો છે એ યુનિવર્સિટી દ્વારા તબક્કાવાર જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે પરિણામ ક્યારે આવશે એના વિશે ડિટેલની અંદર ચર્ચા કરી છે. આ રિલેટેડ હજુ પણ કોઈ અપડેટ હશે તો તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. Thank you, thank you so much for watching.